સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રૂપિયા 15 લાખ લૂંટના ગુનાના વોન્ટેડ આરોપી ભરત મનોજ પરમારની વરાછા વિસ્તારમાંથી ધરપકડ કરી છે. કામરેજ ખાતે વડોદરાથી સુરત કારમાં 15 લાખ લઈને આવી રહેલા યુવકને લૂંટી લેવાયો હતો, જેમાં 7 મહિનાથી વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે કામરેજ ખાતે થયેલી 15 લાખની લૂંટનો ફરાર આરોપી ભરત મનોજભાઈ પરમાર નાના વરાછા શક્તિ વિજય સોસાયટી પાસે હોવાની બાતમીને આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. વંદીપભાઈ મનુભાઈ રૂપારેલિયા મકાન લેવેચનો ધંધો કરે છે. ગત 13 ઓક્ટોબર 2023ના રોજ વડોદરાથી રોકડા 15 લાખ લઈ પોતાના મિત્રો સાથે સુરત આવતા હતા. તે વખતે ખોલવડની સીમમાં નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર ઇનોવા કારમાં આવેલા અજાણ્યાઓએ તેઓની કાર રોકી ગાડીમાં બેસી એલસીબી વડોદરા પોલીસ તરીકેની ઓળખ આપી હતી. વડોદરાથી કાંડ કરીને તમો રૂપિયા લાવેલ છો તેમ જણાવી ગાળો આપી પૈસા અને મોબાઈલ લૂંટી લીધા હતા. વંદીપભાઈ સાથે રોકડ લેવા ગયેલા મિત્ર મુકેશભાઈ સોલંકીએ તેના સાગરીત દેવાયત ઉર્ફે દેવ પરબતભાઈ ભોજવિયા અને આ માહિતી આપીને લૂંટી લેવાયા હતા, જેમાં તમામની કામરેજ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આરોપી ભરત પરમાર વોન્ટેડ હતો.